વર્ષથી સહાયની રકમ વધારી 75,000 રૂપિયાના બદલે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે 13,900થી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ 21-22થી વર્ષ 23-24 સુધીમાં gujarat ના કુલ 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184 કરોડથી વધુ રૂપિયાની સહાય. ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી 75,000 રૂપિયાના બદલે 1 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે 13,900થી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ 21-22થી વર્ષ 23-24 સુધીમાં gujarat ના કુલ 36,600થી વધુ ખેડૂતોને રૂપિયા 184 કરોડથી વધુ રૂપિયાની સહાય.